નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો હવે મગફળીના ભાવ કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, સાથે જ હવે ટેકાના ભાવે જે મગફળી સિત્તેર મણની ખરીદી થવાની છે તેમાં હવે સુધારો થઈને બસો મણ થશે કે નહીં તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય ને દરરોજે દરરોજના બજાર ભાવના વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આ વર્ષે મગફળીના પાક થોડા સારા હતા, જો કે ઉતારા કપાય તેવી સ્થિતિ હતી અને હવે ગુજરાતની અંદર માવઠાના કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે તે ભયાનક છે, જેના કારણે ક્યાંક ક્યાંક વિસ્તારોમાં પાંચથી લઈને વધારે ઇંચનો વરસાદ પડવાથી મગફળી સહિતના તમામ પાકમાં નુકસાન થયું છે તે માત્ર ખેડૂતો એક જ જાણે છે. જ્યારે હાલ આ વર્ષે ઉત્પાદનમાં વીસેક ટકા જેટલો ઘટાડો દેખાય છે. ઉપરાંત કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતોને ઊભા રોવડાવે તેવી સ્થિતિ ઊભી થઈ છે અને અત્યારે ભાવ પણ ખેડૂતોને માત્ર વીસ કિલોના છસોથી નવસો સુધીના મળતા હોવાથી ખેડૂતો હાલ મંજમાં મનમાં મૂંઝાઈ રહ્યા તેવું લાગી રહ્યું છે. અને મૂંઝાય પણ કેમ નહીં, કારણ કે ચારથી લઈને સો મહિના સુધી ખેડૂતો રાત દિવસ મહેનત કરીને જે માલ પકવે છે તેના ભાવ ખેડૂતોને ક્યારેય પણ લાભદાયક મળ્યા જ નથી. જોકે હજી મગફળીની આવકો ચાલુ થઈ જ હતી ત્યાં માવઠાના કારણે ખેડૂતોને ખેતરમાં પડી મગફળીમાં ખૂબ જ નુકસાન જોવા મળ્યું છે. હાલ માર્કેટયાર્ડો પણ બંધ થયા છે. હવે એકાદ સપ્તાહ બાદ ફરી નવી આવકો ધીરે ધીરે થવા લાગે તેવી ધારણા છે. જ્યારે ઇન્ડોનેશિયામાં ભારતીય શિંગદાણાની આયાત સસ્પેન્ડ કરી દેવામાં આવી છે, જે પ્રશ્ન હજી સોલ્વ નહીં થાય તો આગામી દિવસોમાં હજી પણ ખેડૂતોને નુકસાન વેઠવું પડે તેવી ધારણા છે. હાલ ભાવમાં મોટી સમસ્યા ઊભી થઈ શકે તેવી ધારણા છે, કારણ કે જ્યારે ઇન્ડોનેશિયા માત્ર એક એવો દેશ છે જે ભારતમાંથી સૌથી વધારે શિંગદાણાની ખરીદી કરે છે, પરંતુ હાલ ત્યાંની નિકાસ સસ્પેન્ડ થવાના કારણે અત્યારે ખેડૂતોને ખૂબ જ નુકસાન વેઠવું પડી રહ્યું હોય તેવી સ્થિતિ ઊભી થઈ રહી છે. જેથી હવે આ પ્રશ્ન દસક દિવસમાં સોલ્વ નહીં થાય તો ખેડૂતોને ભાવ સારા મળવાની શક્યતા ખૂબ જ ઓછી દેખાઈ રહી છે. હાલ જે સાટા હતા તેમાં પણ કેટલાક સોદા છૂટાઈ ગયા છે. આશરે બસોથી લઈને ત્રણસો ટન શિંગદાણાની સ્થાનિક બજારમાં વેપારો થઈ ગયા હતા. હવે નિકાસ બંધ હોવાના કારણે ઘણા બધા વેપારીઓ પણ અત્યારે પલટાઈ ગયા છે અને તે પણ મૂંઝાઈ રહ્યા છે કે હવે મગફળીને શિંગદાણાની ખરીદી કરીએ કે નહીં, જેથી શિંગદાણાની નિકાસ થશે તો જ મગફળીના બજારમાં વેગ મળી શકે તેવી ધારણા છે. નહીંતર ખેડૂતોને હવે ટેકાના ભાવે વેચવાલી કર્યા સિવાય બીજો કોઈ પણ ઉધાર દેખાતો નથી.
ત્યારે હવે મગફળીની ટેકાના ભાવની વાત કરીએ તો ટેકાનો ભાવ આ વર્ષે આશરે ચૌદસો પ્લસ મળી રહ્યો છે, પરંતુ હજી પણ ટેકાના ભાવે ખરીદી ચાલુ થઈ નથી. ત્યારે શરૂઆતમાં સરકારે જે મગફળી બસો મણ ખેડૂત દીઠ ખરીદવાની હતી તે ઘટાડીને સિત્તેર મણ કરી દીધી છે અને કહે છે કે આ વર્ષે મગફળી દેખાતી નથી, પરંતુ ખેડૂતો પાસે તો ખૂબ જ મગફળી છે. હવે આમ આદમી પાર્ટી હાલ અત્યારે વિરોધ કરી રહી છે અને ખેડૂત દીઠ બસો મણ મગફળી ખરીદવાની માંગ કરી રહી છે. જો સરકાર ખેડૂતોના હિતમાં નિર્ણય કરશે તો જ હવે ખેડૂતો સરકાર સામે જોશે, નહીંતર ફરી એકવાર બે હજાર સત્યાવીસમાં સરકાર બદલવાની સ્થિતિ ઊભી થાય તેવી ધારણા છે. તો બસ આજની મગફળીના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.